Surendranagar જિલ્લાના લીંબડી શહેરમાં પોલીસ ક્વાર્ટર બહાર જાહેર રોડ ઉપર ગંદકીના ઢગલા સાથે સાથે રખડતા ઢોરનો ઢગલો પણ જોવા મળી રહ્યો છે. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેર ગંદકી ભર્યું બન્યું હોય અને રખડતા ઢોરનો ઢગલો ઢળ્યો હોય તેવો વિડીયો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવી જ પરિસ્થિતિ સર્જાયેલી છે, ત્યારે આ વિડીયોમાં સ્પષ્ટ દેખાતો વિડીયો લીંબડી હોસ્પિટલ નજીક આવેલા પોલીસ ક્વાર્ટર નજીકનો છે, જ્યાં જાહેર રોડ ઉપર ગંદકીનું સામ્રાજ્ય તો જોવા મળી જ રહ્યું છે, તેમજ રખડતા ઢોરના ઢગલાઓ પણ જોવા મળી રહ્યા. તેમ છતાં પણ તંત્ર સ્વચ્છતાનો ઢોંગ કરતું હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે પસાર થતા લોકોને તરત જ રહીશોને આ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો તો કેમેરા સાથે આવવાની સ્પષ્ટ ના કરી. ત્યારે પ્રશ્ન એવો થાય છે કે શું સાચું બોલવામાં પણ કોઈનો ડર લાગતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલ તો લીંબડી શહેર અંધેરી નગરી ગંદુ રાજા જેવી બની બેસ્યું હોય તેમ જોવા મળી રહ્યું છે. Bureau report, Khabar Gujarat live.